Champions trophy ની ભારત Vs પાકિસ્તાનવાળી મેચને લઈને એક અપડેટ આવ્યું છે. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી Champions trophy શરૂ થઈ જશે. પીસીબી પહેલી માર્ચે લાહોરમાં ભારત પાકિસ્તાન Champions trophy બે હજાર પચીસની મેચ શેડ્યુલ કરે તેવી શક્યતા છે, પણ આના સંબંધિત બીસીસીઆઈની મંજૂરી હજુ પણ બાકી છે. ભારત અને પાકિસ્તાન દેખીતી રીતે એક જ ગ્રુપમાં હશે. તમામ ભારતીય મેચો લાહોરમાં યોજાશે અને અહેવાલો મુજબ આઠ ટીમોને બે ગ્રુપમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં ગ્રુપ એમાં હશે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ન્યૂઝીલેન્ડ અને ગ્રુપ બીમાં હશે ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન. અને તમે નોટિસ કર્યું હશે કે શ્રીલંકાનું નામ નથી આવ્યું અને તે ટુર્નામેન્ટનો ભાગ નહીં હોય ઇતિહાસમાં પ્રથમ વખત, કારણ કે તે ક્વોલિફાય ના કરી શક્યા Champions trophy માટે. અને આનું કારણ શાયદ તમારામાંથી ઘણા લોકો જાણતા જ હશે કે વર્લ્ડ કપ પોઈન્ટ ટેબલમાં ખૂબ જ નીચે હતા અને તે નેટ રન રેટથી પણ પાછળ રહી ગયા બાકી ટીમોથી. તો હા મિત્રો, શું લાગે છે, બીસીસીઆઈ ભારતને પાકિસ્તાન મોકલશે કે પછી તેમના માટે હાઇબ્રિડ મોડેલ અપ્લાય કરવામાં આવશે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.